પાલનપુરમાં ચકચારી હત્યાકાંડ મુખ્ય આરોપી સહિત છ આરોપીઓ ઝડપાયા પાલનપુરના રામદેવ હોટલ નજીક ગાદનવાડા ગામના ભરતભાઈ ગણેશભાઈ ચૌધરીની ચકચારી હત્યાના કેસમાં એલસીબી પાલનપુર અને પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ દ્વારા મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો નિમેશભાઈ મંડોરા સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ બનાવ વીસ બાર બે હજાર પચ્ચીસના રોજ થયો હતો ગાદલવાડા ગામના નીતિનભાઈ કેસરભાઈ ચૌધરી અને ભાર્ગવ મંડોરા વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે વિવાદ ચાલતો હતો આ વિવાદ અંગે ચર્ચા કરવા નીતિનભાઈ તેમના મિત્ર ભરતભાઈ ચૌધરી અને અન્ય સાથે બ્રેઝા કારમાં પાલનપુર રામદેવ હોટલ નજીક પહોંચ્યા હતા તે દરમિયાન મુખ્ય આરોપી ભાર્ગવ મંડોરા તથા તેના સાગીરેતોએ કાર મોટરસાયકલ અને એક્ટિવા સહિતના વાહનોમાં આવી તલવાર લોખંડની પાઇપ અને ધોકા જેવા જીવલેણ હથિયારો સાથે હુમલો કર્યો હતો આ હુમલામાં ભરતભાઈ ચૌધરીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમનું મોત થયું હતું જ્યારે નીતિનભાઈને માથા અને હાથમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી હુમલાખોરોએ બ્રેઝા કારના કાચ તોડી અંદાજે રૂપિયા પચ્ચીસ હજારનું નુકસાન કર્યું હતું અને ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા આ મામલે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો ગુનાની ગંભીરતા ધ્યાનમાં લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી એલસીબી એસઓજી પેરોલ ફરલો સ્કવોડ સાયબર ક્રાઇમ અને સ્થાનિક પોલીસની કુલ દસ ટીમો રચવામાં આવી હતી ટીમોની અસરકારક કાર્યવાહી દરમિયાન મુખ્ય આરોપી ભાર્ગવ ઉર્ફે લાલો મંડોરાને રાજસ્થાનના ઉદયપુરથી ઝડપી લેવામાં આવ્યો હતો આ ઉપરાંત રિકી નોએલ રોક્સબ્રો ભરતજી ભુરાજી રાજપૂત ભૌતિકકુમાર જગદીશભાઈ પરમાર ગણપતભાઈ સેનજીભાઈ ચૌહાણ અને અનિલભાઈ શંકરભાઈ બાવરીને અલગ અલગ સ્થળોથી ધરપકડ કરવામાં આવી છે તપાસમાં ખુલ્યું છે કે મુખ્ય આરોપીએ હત્યા કરવાનું કાવતરું રચ્યું હતું પરંતુ હુમલામાં ભરતભાઈ ચૌધરીનું મોત થયું હતું પકડાયેલા આરોપીઓ સામે અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે બનાસકાંઠા પોલીસ દ્વારા આ ચકચારી ગુનામાં ગણતરીના દિવસોમાં આરોપીઓની ધરપકડ થતા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાનો મજબૂત સંદેશો ગયો છે ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું આ સમગ્ર બનાવની જો વાત કરીએ કે ગાદલપાડાના જે યુવાન છે નીતિનભાઈ કેશરભાઈ ચૌધરી તેમને પૈસાની લેતી દેતી બાબતે જે મુખ્ય આરોપી જે છે ભાર્ગવ મંડોરા તેના સાથે અંગત અદાવત હતી અને અદાવત અન્વયે આ લોકો જે રામદેવ હોટલ છે ત્યાં ભેગા થયા હતા આ હોટલ પર ભેગા થયા ત્યારે જે મુખ્ય આરોપી છે ભાર્ગવ મંડોરા અને તેને સાથેના અન્ય આરોપી ઇસોમો તેઓએ જે ભરતભાઈ ચૌધરી અને નીતિનભાઈ અને તેના સાથેના ઈસમો તેના પર હુમલો કર્યો હતો આ સમગ્ર બનાવમાં આ તમામ જે બંને જે છે એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેમાં જે ગાદરવાળાના જે યુવાન છે ભરતભાઈ ચૌધરી તેમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું અને આ આખા બનાવમાં તાત્કાલિક જે તમામ જે ઇસમો છે એ તેમણે હોસ્પિટલ પોતાની જે જગ્યા છે એ છોડી દીધી હતી એ અન્વયે જે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એમાં ગુનો નોંધાય છે અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબેર દ્વારા અલગ અલગ આઠ જેટલી ટીમોનું ગઠન કરવામાં આવે છે જેમાં ખાસ કરીને જે એલસીબી પીઆઈ શ્રી અમિત દેસાઈ પાલનપુર પશ્ચિમ પીઆઈ શ્રી અંકુર દેસાઈ તથા જે આખી કડીમાં જે જોડતા જે સંપૂર્ણ રીતે ઇન્વેસ્ટિગેશનમાં સૌથી વધારે રિફેક્ટ કર્યો અને જે આરોપીઓને શોધવા માટે અમારા સાયબર ક્રાઇમ પીઆઈ મોરડિયા સાહેબ તેમના દ્વારા આખી ટીમનું સંકલન કરવામાં આવ્યું હતું આ સમગ્ર જે આરોપીઓને શોધખોળની જે બાબત હતી એમાં અમે અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ વ્યક્તિઓને રાઉન્ડ અપ પણ કર્યા હતા જે આપણે પહેલાં પણ એની વિગત આપી હતી અને જેમાં અંતે અમે છ જેટલા આરોપીઓને હાલમાં ધરપકડ કરી છે અને આ જે છ આરોપીઓ છે એમાં હું આપને નામ જણાવું કે જેમાં મુખ્ય આરોપી જે છે લાલો ઉર્ફ ભાર્ગવ મંડોરા કે જેના પર અટકાયથી પગલાંથી લઈને અલગ અલગ ગુનાઓ સુધીના આઠ જેટલા ગુનાઓ એના પર અત્યાર સુધીમાં થયેલા છે તેની પણ પોલીસ અટક કરેલ છે બીજો આરોપી જે છે ભરતજી ભુરાજી રાજપૂત એના પર અત્યાર સુધીમાં ત્રણ જેટ ચાર જેટલા ગુનાઓ બનાસકાંઠા પોલીસના નોંધાયેલા છે તદઉપરાંત જે ત્રીજો આરોપી છે રિકી નોયલ રોકબ્રો જે પણ પાલનપુરના વતની છે એના પર સાત જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે તેમજ જે ચોથો આરોપી છે ભૌતિક કુમાર જગદીશભાઈ પરમાર પરખડી તેના પર અલગ અલગ પાંચ જેટલા ગુનાઓ નોંધાયેલા છે તેમજ આરોપી ગણપતભાઈ સંજીભાઈ ચૌહાણ તેના પર બે જેટલા ગુનાઓ નોંધાયેલા છે આ સમગ્ર બનાવમાં જે ચકચારી મર્ડર કેસ હતો એમાં જે મુખ્ય આરોપી જે છે એ ભાર્ગવ ઉર્ફ લાલો નિમેશભાઈ મંડોરા જે પાલનપુરના રહેવાસી છે એના શોધવામાં બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ ટેકનિકલ ટીમોની અને હ્યુમન રિસોર્સિસની હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો હું આ તબક્કે બનાસકાંઠા પોલીસ વતી ગુજરાત પોલીસની સમગ્ર ટીમો એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય સુરત ક્રાઇમ બ્રાન્ચ હોય વડોદરા ક્રાઇમ બ્રાન્ચ હોય કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ કે દરેક જિલ્લાની જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે એનો પણ આભાર વ્યક્ત કરે છે કે તેઓએ પણ અમને આ સમગ્ર તપાસમાં સંપૂર્ણ સહકાર આપ્યો છે તદુપરાંત હું ખાસ કરીને એક વાત કહેવા માગીશ કે જે નવીન ફોરેન્સિક જે આપણે પદ્ધતિ છે જેમાં સંગઠિત કોઈ રીતે કાવતરું કર્યું હોય અને ખાસ કરીને ટોળા દ્વારા આવો હુમલો કર્યો હોય ત્યારે ગેટ એનાલિસિસ ઇન્વેસ્ટિગેશન પદ્ધતિ એટલે કે જે આરોપીઓની ચાલવાની પદ્ધતિ કે તેના ફૂટપ્રિન્ટ્સ સુપ્રિન્ટ્સ કે બીજી અન્ય રીતે પણ એમને આઈડેન્ટિફાય કરી શકાય એ પદ્ધતિ દ્વારા પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે હું આપને જણાવી દઉં કે ગુજરાતના પાંચસો જેટલા લોકેશનો ઉપર અલગ અલગ રીતે બે હજારથી વધારે સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવ્યો છે તમામ જગ્યાઓ જે રૂટ મેપિંગ કરવામાં આવી છે આ રૂટ મેપિંગનો ખાસ આશા એ હતો કે આરોપીઓ જે છે એ કયા રસ્તે કયા જગ્યાએ છુપાયા છે અને મુખ્ય હેતુ એટલો હતો કે બનાસકાંઠા પોલીસ તમામ આરોપીઓને એક સીધો સંદેશ આપવા માગે છે કે કોઈ પણ જગ્યાએ સંતા હોય છુપાયા હોય તો પણ બનાસકાંઠા પોલીસ ગમે ત્યાંથી અમને શોધીને લાવશે અને જે નું મૃત્યુ થયું છે એ ભરતભાઈ ચૌધરીને ન્યાય આપવા માટે બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ હતી આ સમગ્ર બનાવમાં જે તમામ જે ટીમો છે એમાં એલસી પીઆઈ એવી દેસાઈ પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ અમારા સાયબર ક્રાઇમ પીઆઈ ટી એન મોરડીયા જેમને ખાસ આમાં સંકલન કર્યું હતું અમારા પાલનપુર તાલુકા પીઆઈ અને એસઓજી ઇન્ચાર્જ પીઆઈ એચ વી ધાંધલિયા પીઆઈ શ્રી કે એમ વસાવા અને જે ફિલ્ડમાં જે અમારી એલસીબી એસઓજીની જે ટીમો હતી જેમાં પીએસઆઈ આહિર પીએસઆઈ આરબી જાડેજા પીએસઆઈ એનવી રહેવર રહેવાર અને પીએસઆઈ જે જે સરવૈયા અને તમામ જે ટીમો છે એમને જે એમને પેટા ટીમો છે એ તમામે એમાં સંકલન કર્યું હતું અને જેમાં તમામ જે આરોપીઓ છે છ જેટલા આરોપીઓ એમને પકડવામાં સફળતા હાલમાં મળી છે આ બાબતે જે અન્ય બીજા ઈસમો છે એની શોધખોળમાં હાલ ચાલુ છે અને અમારી જે ટીમો અલગ અલગ ટીમો છે એ તમામ જિલ્લામાં હાલ પણ ડિપ્લોય છે અને વધુ સફળતાઓ અમને ટૂંકા સમય મળવાની છે અને એ બાબતે જે પણ વિગત હશે એ વિગતવારે આપણે વિસ્તૃત માહિતી આપવામાં આવશે આભાર અત્યારે હાલની તારીખમાં ફરિયાદમાં જે રીતે અમે કહ્યું છે એ રીતે એક મુખ્ય આરોપી અને ચો ચોવીસ અન્ય આરોપી એમ કરીને અમે તમામ જે આરોપી છે એની શોધખોળ કરી રહ્યા છે અને શોધખોળના અંતે અમને જે જે પુરાવાના આધારે જે પણ શંકાસ્પદ હોય કે બીજા અન્ય જેના

અત્યારે હાલમાં જે પૈસાની લેતી દેતી બાબતનું છે એની પણ અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે એમાં જો વધારે વિગત માહિતી હશે ત્યારે આપણે વિસ્તૃત માહિતી આપવામાં આવશે લા જે મુખ્ય આરોપી છે લાલુ મંડોરા એને ટેકનિકલી અમારી ટીમો દ્વારા ખાસ કરીને જે પોલીસ દ્વારા જે બાતમી હકીકતના આધારે કેમ કે એને ટેકનિકલી એ વ્યક્તિ મોબાઈલનો ઉપયોગ નહોતા કરી રહ્યા એટલે બાતમી હકીકતના આધારે અમે એના હ્યુમન રિસોર્સના આધારે એની ધરપકડ કરેલી છે અને હાલમાં ખાસ કરીને જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે અમે વધુ વિગતવાર માહિતી અત્યારે હાલ આપી નથી રહ્યા પરંતુ એક વાત ચોક્કસ છે કે કોઈ પણ ઇસમ જે આવા ગંભીર અને સઘન જે માનલો કે હિન કૃત્ય જે કર્યું હોય એ ગમે ત્યાં છુપાયેલો છે તો બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ છે કે એને ગમે તે જગ્યાથી શોધીને પણ અમે લઈ આવીશું અને જે પાલનપુરની જે સુરક્ષા અને શાંતિ છે એને જાળવાની અમે જે પ્રથમ જવાબદારી છે એને અમે કટિબદ્ધ રીતે નિભાવીશું આભાર